ગાંધીનગર જિલ્લાના દેહગામ તાલુકા પ્રાથમિક શિક્ષક કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી વાર્ષિક સાધારણ સભા મળવા પામી હતી કે જે જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના અધ્યક્ષ ધર્મેન્દ્ર ચૌહાણના આગેવાની હેઠળ યોજાઈ હતી, કે જેમાં ગત વાર્ષિક અને 2023-24ના વર્ષના હિસાબ અને સરવૈયું તથા નફાની વહેંચણી કરવામાં આવી હતી. તો સભાસદોને 8% શેર ડિવિડન્ડ, 3% વ્યાજ વળતર આપવામાં આવ્યું હતું, જેને હાજર તમામ સભાસદ સભ્યોએ વધાવી લીધું હતું. અને આ વર્ષમાં શિક્ષક સભાસદો પૈકી તાલુકાના બે શિક્ષક સભાસદો કુદરતી રીતે મૃત્યુ પામતા અને શ્રદ્ધાંજલિ આપવા માટે 2 મિનિટ મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. મંડળી અને તમામ સભાસદો તરફથી આર્થિક મદદનો પણ ઠરાવ કરી રોકડ રકમ આપવાની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં મંડળી દ્વારા ચાલતી શિક્ષણ લીધે આવા કુદરતી મૃત્યુ પ્રસંગ શિક્ષક પરિવારની મદદરૂપ થવાની ચાલી આવતી પ્રણાલિકા ખૂબ જ યોગ્ય અને આવકારદાયક છે, કે જેમાં મંડળીના મંત્રી તરીકે મનહરભાઈ ચિમનલાલ શાહની કામગીરી ખૂબ જ પ્રશંસનીય જોવા મળી આવી છે, કે જે બાદ સૌ ભેગા મળીને સંવત 2023-24ના વર્ષના તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ તરીકે દરગા વિનોદભાઈ જીવાજી આચાર્ય રબારીની મુવાડી પ્રાથમિક શાળાના પ્રમુખ તરીકે તાલુકાના સભાસદોએ તેમની સારી કામગીરીને લીધે બીજી વાર પ્રમુખ તરીકે વરણી કરી હતી. ત્યારે સૌ સભાસદોએ આ નિર્ણયને આવકારીને તેમને ખૂબ જ અભિનંદન પાઠવ્યા હતા. અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.